કૃષ્ણકમળને વિશ્વના સૌથી સુંદર ફૂલોમાંથી એક માનવામાં આવે છે. તેને અંગ્રેજીમાં પેશન flower તરીકે પણ ઓળખવામાં આવે છે અને કેટલાક લોકો તેને જુનૂન ફૂલ તરીકે પણ ઓળખે છે. હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ મહત્વ છે. ત્યારે ભરૂચ જિલ્લાના Ankleshwar તાલુકાના Andada ગામના ખેડૂત શશિકાંત પરમારે પોતાના ખેતરમાં દુર્લભ ગણાતી Kaurava Pandava ફૂલની વેલ ચઢાવી છે. હાલમાં આ વેલ ઉપર આકર્ષક ફૂલો આવ્યા છે. આ ફૂલને પહેલીવાર જોઈને મંત્રમુગ્ધ થઈ જવાય છે. આ ફૂલ જોવામાં સુંદર તો લાગે જ છે, સાથે જ હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ જ મહત્વ છે. આ ફૂલનો આકાર જોઈને તેમાં મહાભારતના તમામ મહત્વના પાત્રો સમાયેલા હોવાની પ્રતીતિ થાય છે. આ ફૂલમાં 100 જેટલા જાંબલી પાંદડા છે, જે Kaurava નું પ્રતીક છે. પાંખડીઓની ટોચ પર 5 લીલા બીજ છે, જે Pandava નું પ્રતીક છે. આ ફૂલની બહારની પાંખડીઓ જાંબલી, લાલ કે સફેદ રંગની હોય છે. તેની સંખ્યા 100 હોવાના કારણે તેને Kaurava કહેવામાં આવે છે. તેના પર 5 કળીઓ છે, જેને Pandava કહેવામાં આવે છે. આ સિવાય 5 કળીઓની ઉપર 3 કળીઓ છે, જેને બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક માનવામાં આવે છે. એટલે આ ફૂલ પ્રભુ શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણને ચઢાવવામાં આવે છે. ત્યારે ખેડૂત શશિકાંત પરમાર આ Kaurava Pandava ફૂલની વેલની કાળજી પણ રાખી રહ્યા છે. હાલમાં વેલ ઉપર અસંખ્ય ફૂલ આવ્યા હોવાથી ખેતર પાસેથી પસાર થતા અન્ય ખેડૂતો અને ગામના લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે અને તેઓ પ્રભુ શ્રી રામ અને કૃષ્ણ ભગવાનના મંદિરમાં ફૂલ ચઢાવવા માંગતા ભક્તોને વિનામૂલ્યે ફૂલ આપી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં પહેલીવાર જોવા મળેલા Kaurava Pandava ફૂલે લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે.
ને મેં ફાર્મમાં છે તે ઘણી જાતની વેલો વાવેલી છે. ને વેલમાં એક એ વેલ એવી છે કે જેનું નામ Kaurava Pandava કહેવાય છે. ને એની અંદર જાંબલી કલરના જે પટ્ટા આવે છે એ છે તે 100 આવે છે. ને એની ઉપર બીજા 5 છે તે બીજા વ્હાઈટ કલરના આવે છે, પણ એને Pandava કહેવાય. ને એની ઉપર પાછા બીજા તે જે 3 પર્ણ આવે છે તેને છે તે વજીર કહેવામાં આવે છે. ને આ વેલ ભાગ્યે જ કોઈની પાસે જોવા મળે છે. ને રામજી મંદિર કૃષ્ણ ભગવાનને ને સીતા માતાને ચડે છે. ને આ એક કુદરતની આમ કળા છે. ને ભાગ્યે કદાચ આવી રીતના કોઈ જાણકાર હશે. આ એક કોઈ વ્યક્તિ આવેલા, એમણે મને જણાવેલું.